મહાઆરતી તથા રાત્રે બહેનો માટે રાસ કરવા બીજા દિવસ સવાર તથા સાંજે મહાઆરતી તેમજ રાત્રે ભાઈઓ માટે મહારાસ અને સંતવાણી સ્થાનિક ત્રીજા દિવસે બપોરે મહાપ્રસાદ તેમજ ગણપતિ દાદા વિસર્જન જેવા ધાર્મિક આયોજનોની ભરમાર સાથે ખૂબ જ રંગે ચંગે ગણેશ મિત્ર મંડળ વાંકુ દ્વારા ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવવાની છે વિશ્વ હિન્દુ પરિષદની યાદીમાં જણાવવામાં આવ્યું માતાના મઢ જિલ્લા ધર્મ પ્રસાર દ્વારા આયોજન કરવામાં આવ્યું સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મપ્રસાદ વેરા જગદીશસિંહ ગોહિલ વાંકુ આપણે ગણેશ ચતુર્થીના વાંકુ ગામે માતૃ સર દુર્ગાવાહીની સત્સંગ વિભાગ તેમજ સમગ્ર ગણેશ યોગ મંડળ વાંકુ સનાતન સમાજ સાથે મળી ગણપતિ ઉત્સવની ત્રણ દિવસની વિવિધ ધાર્મિક પ્રોગ્રામો સાથે ભવ્ય ઉજવણી કરી રહ્યું છે રંગે ચંગે શોભાયાત્રા કાઢવામાં આવી આજે સવારે જાડેજા લગદેસિંહ ટપુભાના ઘરેથી અને ગણપતિદાદાનું સ્થાપન કરવામાં આવ્યું આશાપુરા માતાના ચોકમાં આજે બપોરે પ્રસાદ મહાઆરતી રાત્રે બહેનો માટે રાસ કાલે પાછી મહાઆરતી છે રાત્રે ભાઈઓ માટે પણ મહારાસ રાખેલો છે સંતવાણીનો પ્રોગ્રામ તેમજ પરમ દિવસે સમગ્ર સનાતન સમાજ ગામ માટે મહાપ્રસાદ તેમજ સાંજે ગણપતિ દાદાની વિદાય સાથે ત્રિદિવસીય પ્રોગ્રામ આપણે સંપન્ન કરશું બોલો ગણપતિ ગજાનન મહારાજ ગણેશનું સ્થાપના કરવામાં આવી અને ત્રણ દિવસ માટે રંગે ચંગે ગણેશ ઉત્સવનું સરસ રીતે ઉજવવામાં આવશે આજે સવારના ગણેશ સ્થાપના ત્યારબાદ પ્રસાદ અને મહાઆરતી રાતે રાસ ગરબા કાલે મહાપ્રસાદ અને મહાઆરતી